Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે નવા વિડીયો ચાલુ કરી દીધો છે ઘણા સમય પછી. કેદી પૂરો થાય મને નથી ખબર, બરાબર, પણ જ્યાં થાય ત્યાં થઈ જવાનો હે. તો આજે હવે આપણે ગરમી બહુ થાય ભાઈ, આજે આજે ને હમણાં બહુ ગરમી થાય છે બીજી જાતની. તો આજે સાંજે આપણે જવાનું છે એક જગ્યાએ, બરાબર, વિરમદળ જવાનું છે ને. વિરમદળથી મારું નક્કી ના હોય હું ક્યાં નીકળું, બરાબર. તો વીડીએમ જોઈએ રાખજો, આપણે કેટલે ક્યાં જઈ એનો એવો પ્લાન તો નથી, ખાલી વિરમદળ જવાનું હોય. વિરમદળ સપ્તાહ છે, બરાબર. તો મારા પપ્પા કાયમ ત્યાં જ હોય, સપ્તાહ છે એટલે ત્યાં જઈને કામ હોય એટલે એ જતા હોય. હું ત્યાં ઘરે, હું તો નવરો ના હું, બરાબર છે, તમને ખબર છે, બરાબર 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 બરાબર. આ બીજી વાત કે આજ વોટિંગ કરીને આવી ગયો છું. આજ બીજો દિવસ છે, જો એ તો ભૂખાઈ ગયું થોડુંક નિશાને. પણ હવે આમાં આપણે એક પ્રોબ્લેમ શું આવે છે ખબર? હું જીને ભાઈ વોટિંગ કરું ને, હું જીને મત દઉં ને હારી જાય છે. હવે આજ ખેરે જોવાનું છે હારે કે જીતે. મેં લગભગ ત્રણ થી ચાર મતદાન કર્યા, એમાં જીને હું મત દઉં ને ભાઈ હારી જાય છે. તો જેને મેં મત દીધું એના પર થોડોક ભાર છે, બરાબર, પણ હાઈલા રાખે બહુ. હાલો નહીં કંઈ કહેવા જેવું નથી બીજું. તો આજે હું ઘરે એકલો છું, બધા ગયા છે જાત્રા, નથી ગયા, પણ ગયા છે વિરમગઢ. અને ભાઈ ગધેડો થઈ ગયો છે, કેવો ગધેડો થઈ ગયો છે તમને દેખાડી દઉં. આપણે હે ને આ લાકડા કાપવાનું મશીન હે, જરીએ એ છે ને આખું ફેલ થઈ ગયું. હમણાં આપણે લાકડા કાપ્યા ને તે શું થઈ ગયું ને પાછું મૂક્યું તો ચાલુ હતું, હવે ચાલુ થતું નથી. તો છે ને તો છે ને ભાઈ મશીન અત્યારે ચાલુ થતું નથી ને આપણે છે ને મારા પપ્પાને બીજે ક્યાંક કાપા જવાના છે, બરાબર. તો હવે બીજું મશીન લેવા ગયા છે, બરાબર. આ હાલે છે, કંઈક વાર ચાલુ થાય ને કંઈક વાર બંધ થાય, રિપેર કરાવી તો હાલવા માંડે એવું હે. પણ આપણે હવે એવું નથી કરવું, નવું મશીન લઈ લેવાનું. આ મશીન બહુ આવેલું અમારે. તો મારા પપ્પા ગયા છે નવું મશીન લેવા, આવે એટલે બતાવી મારા પપ્પાને પણ મશીન, બરાબર. ને આપણે આંબામાં કેરીઓ આવી ગયું છે બીજી જાતની. હાલો તમને જરાક આંબાની કેરીઓની વિઝિટ કરાવી દઉં. ને અહીંયા આપણી રાણી પડી, કેમ છે રાણી? રાણીને ને ભાઈ કેદી ધોઈ નથી, હમણાં એક દી સર્વિસ કરાવી નાખી. શું છે કે એકચ્યુઅલમાં વેરું ના આવે, જો અહીં કૂતરાનું ખાવાનું લટકે.
આપણો જેકલો ભાઈ વાં તો હોય, Jack તમને બતાવું. અને જેકલાનો એક લખણ શું હોય ખબર? એ છે ને હાંજે ખાય જ, અલા આખા દીમાં કંઈ ખાય જ નહીં, હાંજે જ ખાય. એનો ટાઈમ હોય ને તો એ જ ખાય. બાકી ભાઈ ટાઈમ ભૂલાઈ ગયો ને તો એ ખાય જ નહીં. પછી હાંજે ના ખાય. હાંજે છે ને બે વાર જ ખાય. પછી દીનો તમે ગમે એ ના નાખો, એને ગુલાબજાંબુ નાખો, ગમે એ નાખો, એ ખાય જ નહીં. અને હાંજે એવું એ એને કંઈ ના ખાય. એક ઓલો શું કહે કે આપણે રોટલામાં દહીં ચોરી દ્યો ને, દહીં અલા છાશમાં રોટલો તો એ જ ખાય ને ખીચડી ખાય, એના સિવાય કંઈ ના ખાય ને દૂધ ખાય, બીજું કંઈ ના ખાય. જો કેવો પડ્યો દેખાડો. હાલો, નીની આવે છે હે જેકલા?
<laughs> No, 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 no.
નીની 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 નીની. કેવો પડ્યો મોજ. નીની આવે છે. ચાંદલો કિને કર્યો હોય ખબર નથી પડતી? એ દેખાડો થયો. બીજી વસ્તુ જેકલાનો પટ્ટોય લેવાનો છે, પણ કદાચ ભૂલાઈ જાય છે. ખંભારી જામ થાય, મારો પટ્ટો નથી લેતો જેકલાનો. મારો પટ્ટો લેવો પણ મને ભૂલાઈ જાય. તો જેકલાનો પટ્ટો ક્યાંથી આવે કા? આમાં કેરીયું લટકે છે. આપણે કેરીઓનો જરાક સીન લઈ લઈ, પછી વિડીયાની શરૂઆતમાં નાખી દેશું. થોડી કેરીઓ બતાવી દઈ. સવારે બહુ કેરીઓ આવી નથી. હવે ભાઈ અહીંયા આપણા હપેતરા પડ્યા હે અને ખાટલા હે બધા બપ સાંજે બહાર હોય, અંદર ગરમી થાય ને અહીં ખુડચિયું ને જો રૂંઢે અહીંયા બેઠા, મસ્ત છાંયો આવતો હોય નારિયેલીનો, ફૂલ ટાઢો પવન આવતો હોય ને સૂતા હોય બધા. જો કેરીઓ થઈ છે, આ પારેંઠી થઈ ગઈ છે,
अरे कहना क्या चाहते हो?
પારેટી નહીં પારેંઠી. આ વખતે હે ને આંબો ઓછો આવ્યો, ને કહે ને વરસનો બહુ આવે તો એ આમ જોઈએ ને તો બધા આંબાની સરખામણીમાં આપણે કેરીઓ સારી છે. અમુકને તો આવી જ નથી ભાઈ સારી. એમ તો આન કેરીઓ સારી છે પણ ખરી ગઈ, શું થાય, ઘણી બહુ જાજી ખરી ગઈ અત્યારે કેરીઓ બહુ ખરી ને આ આંબામાં બહુ છે ને એકાદી જ રહી, બીજી ખરી ગયો. ને એક આંબો આ બાજુ છે, જો તમને બતાવું, એમાંય આવી આ આંબો ને ઓહો માથામાં ભટકાણી કેરી. આ આંબો છે ને એમાં કેરીઓ આવી હતી. આમાં હે ને આંબો પડી ગયો તો રાંધવા બાંધી દીધો. આંબામાં આવી પણ હે ને એમાં આપણે કેરીઓ આવી હતી, તોડી નાખી. કેમ કે એમ કહેતા હોય ઝીણકો આંબો હોય ને ત્યાં બહુ એમાં કેરીઓ ના થવા દેવાય, એટલે પરવાય આવ્યો તો નવારે આવ્યો હતો આંબો, એટલે એ તોડ નાખી છે. ને આજકાલ આપણે આ એક જ આંબામાં કેરીઓ જેવું હે. આ બાજુ હે, આ બાજુ બધે બાજુ હે આંબા. અહીંયા એક બીજી છે કાં, ઓલા આંબામાં બે કેરીઓ છે ભાઈ.
અને એ અમારી રાણી કો દેખ લો કેસા પડીએ. આમાં જો આ ઇન્ડિકેટર એક તૂટી ગયું તો એ બદલાવી નાખ્યું. ચેન એક ટાઈટ કરવાના તો એ આપણે ઘરે જ કરી નાખ્યો. હું કામ પચાસ રૂપિયા દેવા જોઈએ કોકને. ને આપણી આ મીંદડી છે, મીંદડી ટ્રેક્ટરમાં જો આ હે ને નવું નાખ્યું છે પાવર સપ્લાયનું, ને એક બેટરી. ને આ ટ્રેક્ટરમાં આમાં હમણાં સાઉન્ડ સિસ્ટમ નવી નાખી, ખટારામાં નાખી હતી ને પછી આમાં નાખી. આ હે ને બળી ગઈ બે વાર. બાકી તો તમને ખબર છે આપણે થોડા ઘણા ખર્ચા તો હાલતા હોય. હા, બાકી તમને ખબર છે આપણે હે ને કાયમનો બે ચાર હજારનો ખર્ચો તો નોર્મલી હાલતો હોય, એ તો હોય જ ગમે કાયમ. ભાઈ મારે ચાર પાંચ હજારનો, મારે એટલે અમારા ઘરમાં કંઈ કામ કામ વગરનો ચાર પાંચ હજારનો ખર્ચો તો હોય જ કાયમ, એટલે કાયમ. હવે બતાવતો જાય બરાબર. આ હે ને અમારું ફરિયું હે, આ વખતે હે ને ભેહાણ બહુ થઈ ગયું હે ને. અહીં જો આ ફૂલડા ને એવું બધું હે, ને આ ઓસરી છે નીચેની. હવે મકાનમાં તો કંઈ વાંધો નથી, પણ હે ને અહીંયા ઓટો ને એવું બધું બનાવવું એટલે હે ને સારું લાગે, પણ વ્યવહાર વેરું નથી આવતું, કહેવાનો મતલબ એ છે. અને અહીંયા જો આમાં ઓલું ટ્રેક્ટર રાખતા ને ઝીણકું, તે આમાં ટાયર અટતા ને અહીંયા જો એક ટાયર અહીંયા અટતું ને એક ટાયર વાં અટતું, એને બે બાજુ પોળા પડી ગયા, એટલે એને કંઈક રિપેરિંગ કામ કરાવવું જોશે. અને આ છે આપણી ઉપલી ઓસરી. અત્યારે લાઇટ તો છે નહીં, અમારે લાઇટ હોય નહીં અહીંયા બહુ, પણ આ ઓલી લાદી છે કેવી કહેવાય, વિક્ટરી ફાઈવ, બેસ્ટમાં બેસ્ટ લાદી છે આ ભાઈ. આમ ફૂલ ઠંડી જ રહી, આમાં કોઈ દી ગરમી થાય નહીં. અને આ કાલે છે ને કોઈ ઘરે હતા નહીં, બહાર ગયા હતા, તો મેં શું કર્યું ખબર, મેં પૌવા બટેકા બનાવ્યા હતા અને એક ખીર બનાવી હતી. ઓહો, નેક્સ્ટ લેવલ હો ભાઈ, ખાવાની મોજ એવી. તમે હું કોઈને કહેતા નહીં ને કે આ બધા હે ને પછી કાયમ વયા જાય ને મારે કાયમ બનાવી જો. તમે વળી કયો નહીં કે એની ખાવાની ભારી મજા આવી હતી, સારી બનાવી હતી, નક્કી કાયમ વયા જાય કે આજે વયા ગયા. હવે મને હા ચડે છે હો ભાઈ બીજી જાતનો ને હા હા. તો જરાક વાર વિડીયોને જરાક વાર રહેવા દઈ. તો મિત્રો આપણે અહીંયા હે ને ટ્રેક્ટર હાકી હે, કાન હાવ ફાડી નાખ્યા, ફૂલ હે ને સ્પીકર મૂકી દીધા ને મજા આવી ગઈ. અને આ હે ને અગિયાર વીઘા પડવું છે આપણું, બરાબર. કલાક થઈ સાડા બાર ને ચાલુ કર્યું હતું ને સાડા એક કે સાડા એક કહું, હું સાડા એક જ કહું, પણ દોઢ વાગે હે ને બંધ થયું, હજી આપણે બંધ કર્યું હે. જો સાડા અગિયાર વીઘા પડવું હે, સાડા અગિયાર નહીં બરાબર, અગિયાર વીઘા કલાક થયા રાપ હાંકતા, લાંબી રાપ છે બરાબર. એક કલાકમાં અગિયાર વીઘા હાંકી નાખ્યું. ને હવે બપોરનો ટાઈમ થઈ ગયો, દોઢ વાગી ગયા છે. ને હવે આપણે ખાઈ સાડા બાર ને ચાલુ કર્યું હતું.
બરોબર. હવે તો આપણે ધીમે ધીમે જઈ ખાઈ આવી. તો ચાલો મિત્રો, આજના માટે એટલું જ છે, બરોબર. હવે મળશું નવા વ્લોગમાં નવા વિડીયોની સાથે, નવા કન્ટેન્ટની સાથે. ત્યાં સુધી હજી આપણી ચેનલને કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી ચાલો મળશું આગળ આગળના બ્લોગમાં, બરોબર. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.